આ કલર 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 જાય રહ્યું આનું અને બિલ તમે જો. હાથ મારી કેવો આપણે પહેલી વાર મારી
ખોટા છે હા.
ને આ કલર છે ને જો આપણે એ બારે મારવાનો હે જાય રહ્યો. તો બધી છે ને બિલની ડિટેલ તમને છે ને આમ બધી લખેલ છે ને ત્યાં ત્યાં કટલાની ડોલે. તો ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં જશો? આપણા બ્લોગ જોતા બધા મજામાં જ હોય. જય દ્વારકાધીશ, જય માં મોગલ. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ભાઈ. તો આજે હે ને બે હજાર પચીસ બેહી ગઈ છે અને આજે પહેલી તારીખ છે ભાઈ. અને આજે આપણે કલર પાસ કરી લીધો છે, કયો કલર મારવો છે મકાનમાં, બરોબર. તો અહીંયા જો તમને મારેલો જ દેખાતો હશે, આપણે હે ને બારે આ મારવાનો છે કલર, બરોબર. તમને એને ચોપડી મેં બતાવી દઉં કયો કલર આપણે પાસ કર્યો અંદર બહારનો નહીં. તો મિત્રો આપણે છે ને બારે આ મારવાનું છે અને અંદર અંદર દિવાલમાં આ મારવાનો છે. આ રીતના કલર છે મારવાનો, આપણે આ પાસ કર્યો છે, બરોબર. હા ને હા મિત્રો આપણા કલર પણ આવી ગયો છે, તમે જો આવી રહ્યો કલરની ડોલું છે. આ બધી અલગ અલગ જાતની, એમ કદી એક બે ત્રણ ચાર ચાર પાંચ ડોલું આપણે લઈ આવ્યા અહીંયા. બધું અંદર ને એવું બધું મારવાનું છે બાકી, અંદર હજી બાકી છે ને બારે બાકી જ પડ્યો છે હજી, બરોબર. આજ પહેલી તારીખ છે ભાઈ અને બે હજાર પચીસ છે ને આજથી ચાલુ કર્યું, બરોબર. ને આ કલર છે ને જો આપણે એ બારે મારવાનો છે જાય રહ્યા. આ કલર ને આ બ અંદર મારવાનો છે. એક દિવાલ છે આપણે સામી દિવાલ છે ને એ અલગ કરવાની છે, એટલે અલગ અલગ બધા કલર ને એવું ને આ બધા હે ને. ને અહીંયા તૈડું આ બોરવાની છે ને એના માટે આપણે ઓલું કોટી મારે છે એમાં, બરોબર. આપું જો અહીંયા કોટી મારે છે. આપણે છે ને પેલા તૈડું છે ને એમાં આપણે ફૂટી મારવાની છે. જો આ ફૂટી છે એમાં તૈડું પડી જાય ને એટલે કલર છે ને ઓછો જોઈએ એમાં. જો આ ફૂટી છે ને આપણે રિપેર નાખવાનું જ આવે એટલે તૈડું છે ને બુરાઈ જાય આ રીતના કઈ. પછી તો છે ને આપણે કલર મારવો શરૂ કરવો છે, નકર કલર બહુ જાજો છે ને તૈડું જવાનું બુરા થઈ જાય ને. તો મિત્રો અહીંયા કંઈક બીજો હાથ લાગે છે કલરનો, તમે જો આવો કંઈક કલર લાગે છે તમને, લોકો વ્હાઈટ જ લાગે હતો, કબૂતરી કલર છે કંઈક, એમ હુકાય ને એમ દેખાય બીજો કલર. આમ અહીંયા કબૂતરી જેવો લાગે ને આ કંઈક વ્હાઈટ જેવો લાગે, વ્હાઈટ નથી.
મિત્રો આપણે એક હાથ મારી કેવો, આપણે પહેલી વાર મારી.
ખોટા છે હા.
ઉપરા ઉપર ભાઈ બે ત્રણ હાથ લાગી જાય ને એટલે હે ને કલરમાં તૈડું બૈડું હોય ને બધું ભૂરાઈ જાય ભાઈ. ને જા આમાં કંઈક આવો કલર લાગી જો, આમાં તડકે દેખાતો નતો, તડકે તમને વ્હાઈટ જ દેખાય. આમાં જો આવો કલર લાગે, જોયું? દિવાલ ખાલી ચેક પૂરતું છે ને રાખ્યું હતું, ટેસ્ટ પૂરતું. મારે હે ને ઓલા ખૂણા ખાચકા રહ્યા ને કલર ને એ મારવા હે, તો એ છે ને થોડો કલર એમાંથી ભરી લઉં. કલર આવે તૈડું કે રહ્યો હોય ને મારવાની તો એ છે ને મારી લઈ, ભેગો મરાઈ જાય એટલે એને વાંધો ના પડે. ફટાફટ આપણે એની કલર ભરી લઈએ ને પછી મારવા માંડી. મિત્રો જો આપણે પીછો લઈ લીધો હાથમાં ને જા ખૂણા ખચકા રહ્યા છે ને જા અહીંયા બૂરી દીધા આપણે, અહીંયા બુરવાના બાકી છે, અહીંયા ઓલી બાજુ એ છે ને આપણે બૂરી નાખી બરોબર. આ રીતના કંઈક બોરી, એમાં તો કલર જાજો જો હે નહીં, આ રીતના બોરી નાખવાનું હોય, એમાં કંઈ હોય નહીં. ભડકીનો થઈ ગયો, ભડકીનો ભાઈ. આપણે મિત્રો છે ને આગળ છે ને એક હાથ મારી દીધો છે, તમે જો આવો કંઈક કલર એ કલર હે ને, એટલે આપણે હે ને મકાનને લુગડા પહેરાવી દીધા નવા, આવા કંઈક લુગડા પહેરાવે ભાઈ. જરાક તમે કોમેન્ટ કરીને કહેજો કેવો લાગે. હજી તમે હે ને હજી બે હાથ મારવાના બાકી છે, બે ત્રણ હજી, એટલે તમે હે ને એક નંબર જામશે. આમનો બધે મારી દીધો છે આમનો. આમાં તમને વ્હાઈટ લાગતો હોય, વ્હાઈટ નથી, આવો જ છે કલર. આ બાજુ છાંયો છે ને ઓલી બાજુ તડકો છે, એવો કંઈક કલર માર્યો. ઓ કલર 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 ઈ કે લેવાય નહીં. મિત્રો તમને આનું ને બિલ દેખાડું, બિલ કેટલાનું બન્યું ને આટલી ડોલું ના તમને, બરોબર બરોબર કેટલાનું ડોલ કેટલાનો કલર છે તમને કંઈક અંદાજો આવે ને. જાય રહ્યું આનું અને બિલ તમે જો, તમને બધું હે ને ડિટેલ હોટ તમને એને સમજાવું આમ કેટલા એ પડ્યું ને બધા કલર દેવ કૃપા ભાઈ, એમની મો પ્રમોશન કરી દીધું ભાઈ. તો બધી છે ને બિલની ડિટેલ તમને છે ને આમ બધી લખેલ છે ને, ક્યાં ક્યાં કટલાની ડોલ આવી ને તમને બતાવું. જો પેલી ડોલ આવી ને એ કંઈક સફેદ ગોળ રંગ છે. જો આ ડોલ, આ એક ખાલી છે ને ત્રણ હજારની ડોલ છે ખાલી એક. આ ડોલ ત્રણ હજારમાં છે ને ખાલી ત્રણ દિવાલ થાય, ચાર બહુની ઘરની ત્રણ દિવાલ થાય. અને બીજી ડોલ છે ને, અને બીજી ડોલ છે ને એ ત્રણ હજારની આવે ખાલી. આ એક ત્રીસ લીટર, ત્રીસ લીટર, ચાલીસ લીટર થયા, બરોબર. ત્રણ ને ત્રણ કેટલા થાય? છ થાય. એમ તો અમે ભણેલા છે ભાઈ, તો બારમાં ફેલ આવ્યો ભાઈ, કોમેન્ટ ના કરતા, બરોબર.
હું કરી?
અને આ એક બોર્ડ બિલાવેટનું બધું છે અને અલગ અલગ છે ને દિવાલમાં મારવાના. ટોટલ બિલ તમને એને બતાવડું કેટલા હજારનું થયું નહીં ટોટલ બિલ. લાવો ફોન, ટોટલ બિલ છે જોઈ રહ્યા, ટોટલ લખેલા હશે ભાઈ આમાં. આપણે લેવા નતા ગયા મજૂરી. તેર હજાર સાતસો પિસ્તાલીસ. એક રૂપિયામાં બિલ ફાટ્યું તેર હજાર સાતસો પિસ્તાલીસનું ભાઈ. કંઈક ઓફર બોફર કરો ભાઈ, આમ તમારું પ્રમોશન કરી નાખ્યું. આ બધી ખાલી તેર હજારમાં હે ને રૂલ ને બધું આવી ગયું ખાલી તેર હજાર સાતસો પિસ્તાલીસ. ભાઈ કલર મારવો ને જેટલો આથી એવી હજી આવે, આથી એવી, આથી લો લો બજેટમાં આવે અને આથી એવી આવે આથી. તો જેટલો આપણે આમાં કલરમાં તો બીજું શું હોય, છ સાત વર્ષ છ સાત વર્ષ થાય એટલે વળી પાછું ઉખેડીને પાછું બીજો વરી મારવો પડે કે આમાં એવું હોય કલર. આ કલરને આમાં છે ને ખાલી બહુ જાજા વરા થઈ ગયા હતા. કલર મારીને એટલે લુગડા ને વાળ ને બધું આવું જ હાલત હોય, એટલે એવા માટે છે ને આવા કપડાં પહેરવા પડે જૂના. આ ચંપલમાં તમે કોમેન્ટ ના કરતો અને કયો કહેવાય કાર્ગો ચંપલ કહે કે મજા આવે પહેરવાની. કાર્ગો કે કાર્ગો આપણે નામે નતા આવડતા.